ભાવનગર મનપાના ફૂડ વિભાગે એક માસમાં ખાદ્ય પદાર્થના સાડત્રીસ નમૂના લીધા. ખાદ્ય પદાર્થમાં ભેળસેળ અટકાવવા માટે મહાપાલિકાના ફૂડ વિભાગની તપાસ. ગુજરાત રાજ્ય પુરવઠા નિગમના ગોડાઉનમાંથી અનાજ, કઠોળ, ખાદ્ય તેલ વગેરેના સાત નમૂના લીધા. તમામ તમામ નમૂના તપાસ માટે લેબોરેટરીમાં મોકલાયા. ભાવનગર શહેરમાં ખાદ્ય પદાર્થમાં ભેળસેળ અટકાવવા માટે મહાનગરપાલિકાના ફૂડ વિભાગ દ્વારા તપાસ કરવામાં આવતી હોય છે, જેના ભાગરૂપે છેલ્લા એક માસમાં ખાદ્ય પદાર્થના સાડત્રીસ નમૂના લેવામાં આવ્યા હતા. શ્રાદ્ધ પર્વના પગલે દૂધ અને દૂધની બનાવટના નમૂના તેમજ ગુજરાત રાજ્ય પુરવઠા નિગમના ગોડાઉનમાંથી ખાદ્ય પદાર્થના નમૂના લઈ તપાસ માટે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા હતા. મહાપાલિકાના ફૂડ વિભાગ દ્વારા ચાલુ સપ્ટેમ્બર માસમાં વેપારી પેઢીઓને ત્યાં તપાસ કરી ખાદ્ય પદાર્થના સાડત્રીસ નમૂના લીધા હતા, જેમાં શ્રાદ્ધ પર્વના પગલે દૂધ અને દૂધની બનાવટોના કુલ ત્રીસ નમૂના લેવામાં આવ્યા હતા. જ્યારે ગુજરાત રાજ્ય પુરવઠા નિગમના ચિત્રા અને નારી રોડના ગોડાઉનમાંથી અનાજ, કઠોળ, ખાદ્ય તેલ વગેરેના કુલ સાત નમૂના લેવામાં આવ્યા હતા. ખાદ્ય પદાર્થના નમૂનાઓ લઈ તપાસ અર્થે સરકારી પ્રયોગશાળામાં મોકલવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. મહાપાલિકાના ફૂડ વિભાગે વેપારી પેઢીઓને ત્યાં તપાસ હાથ ધરતા ભેળસેળ કરતા વેપારીઓમાં ફફડાટ ફેલાયો હોવાનું ચર્ચાઈ રહ્યું છે. ઉલ્લેખનીય છે કે ખાદ્ય પદાર્થમાં ભેળસેળ અટકાવવા માટે ફૂડ વિભાગ દ્વારા તપાસ ધરવામાં હાથ ધરવામાં આવતી હોય છે અને નમૂના લઈ લેબોરેટરીમાં તપાસ માટે મોકલવામાં આવતા હોય છે. જે ખાદ્ય પદાર્થમાં ભેળસેળ હોય છે તે વેપારીને દંડ ફટકારવામાં આવતો હોય છે. આ ખાદ્ય પદાર્થમાં ભેળસેળ કરવાથી લોકોનું આરોગ્ય બગડતું હોય છે, તેથી ખાદ્ય પદાર્થમાં ભેળસેળ ન કરવા સરકારી તંત્ર દ્વારા સૂચના આપવામાં આવતી હોય છે. છતાં કેટલાક વેપારીઓ દ્વારા ભેળસેળ કરવામાં આવતી હોય છે. આવા વેપારીઓ સામે સરકારી તંત્ર દ્વારા લાલ આંખ કરવામાં આવતી હોય છે. શહેરમાં બે પેઢીમાં ફરિયાદના પગલે નમૂના લેવાયા. ભાવનગર શહેરમાંથી એક વ્યક્તિએ બાલાજી વેફર્સ ખરીદી હતી અને તેમાંથી જીવડું નીકળ્યું હોવાની તેઓએ મહાપાલિકાના ફૂડ વિભાગને ફરિયાદ કરી હતી, જેના પગલે ફૂડ વિભાગે બંદર રોડ પર આવેલ શુભમ સેલ્સ એજન્સીમાંથી નમૂના લીધા હતા. આ ઉપરાંત કાળિયાબીડમાં આવેલ જય જલારામ સુરતી ખમણ નામની પેઢીમાંથી ફરિયાદના આધારે ખાદ્ય પદાર્થના નમૂના લેવામાં આવ્યા હતા. આ બંને પેઢીમાંથી ખાદ્ય પદાર્થના નમૂના લઈ તપાસ માટે લેબોરેટરીમાં મોકલવામાં આવેલ છે. આ રિપોર્ટ આવ્યા બાદ આગળની કાર્યવાહી હાથ ધરાશે તેમ મહાપાલિકાના ફૂડ વિભાગના સૂત્રોએ જણાવેલ છે. પનીરના નમૂના સબસ્ટાન્ડર્ડ કહેવાતા કૈલાસ લસ્સીને દંડ ફટકાર્યો. ભાવનગર શહેરના શાક માર્કેટ પાસે આવેલ કૈલાસ લસ્સી નામની પેઢીમાંથી મહાપાલિકાના ફૂડ વિભાગે આશરે કેટલાક માસ પૂર્વે પનીરના નમૂના લીધા હતા અને આ નમૂના તપાસ માટે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા હતા. આ પનીરનો નમૂનાનો રિપોર્ટ સબસ્ટાન્ડર્ડ આવ્યો હતો. આ કેસ એડજ્યુડિકેટિંગ કોર્ટમાં ચાલી જતા વેપારીને રૂપિયા વીસ હજારનો દંડ ફટકારવામાં આવેલ છે તેમ ફૂડ વિભાગના સૂત્રોએ જણાવેલ છે. T V eighteen news, Bhavnagar.